ઓહો હો, ટાઈટ તો જો કેવ્યું ટાઈટું પડે, એ હાવ ઠારી નાખે. હમણાં તો કાશ્મીરમાં કેવો, શિમલા મનાલી ને કાશ્મીરમાં કેવો બરફ પડે, હાય ન્યા બરફ પડે ને એનો અસર આય થાય બોલો. અહીં તાપણું કરતા કરતા ઊભું થવાનું મન જ નથી થતું ને. ને પાછી તો હજી ક- બાકી હતું બે દી વરસાદની આગાહી ને પછી જો આ કાતરો તૂટ્યો પછી ઈવ્યું ટાઈટું પડશે, આ સેત ઈથી એ ડબલ પડવાની છે. પણ આ ટાઈટુમાં હાસુ કહીએ ને તો પછી ટાઈટુમાં તાપણું કરવાની મજા બહુ આવે હો. ને પાછી તો આવી ટાઈટુની ક્રિસમસ આવે બોલો. નવું વરસ આવે તે વળી પાછા એની પાર્ટીઓ કરશે ને આમ કરશે ને તેમ કરશે ને આવા ટાઈટુનું હાવ કેમ ગમતું હશે બધાયને. અમારી હરખ પદુડી સોનલ કેવી તૈયારી કરી દીધી, આ ઝાડવું ને બધું હણગારીને અટાણેથી મૂકી દીધું, હજી તો વાર છે તો આખું ઘર હણગારી દીધું જાણે દિવાળી હોય એની જેમ. બાપા હવે આ બધુંય કઈ મોહ માયા છે. આ કઈ આપણી ભારતની સંસ્કૃતિ છે? આ બધા ઓલા પશ્ચિમના દેશો કહેવાય ને એની બધી સંસ્કૃતિ છે બાપા, આપણી નથી. રેવા દો, સમજો થોડુંક તમે તો બધાયમાં હું હાલી નીકળ્યા. આપણે નવું વરસ દિવાળી ઉપર હોય બેસતા વરસને દી, પણ આ કોઈ સમજતું જ નથી કિમય. ન્યા બધાય ઉજવે આ બધુંય તો અહીંયા બધાય ગાભાન પોટલા બાંધીને હાલી જ નીકળે. આ અહીં ઠેકડા મારે ને બધાય નઈત નવીન ફતુરું કરે હાવ. આ કેમણી છે હરક પદોડીની દેખાતી ન થાવ, હું કરતી હા કોણ જાણે. સોનલ, એ સોનલ. હા મમ્મીજી, હું કહું બોલો. હું કરે દેખાતી નથી આ? એ કઈ નહીં મમ્મીજી, આ તો ક્રિસમસ આવે ને તો તૈયારી કરું બધી. તમારે બાકી મજા છે હો તાપણું તાપવાની કા? મજા વાળીની થાતી જાની, આ ટાઈટ કોઈને હગી થાય? તમારા જેવા નાના માણસોને ઓછી લાગે, અમને ડોહા માણસને તો લાગે ને હવે ટાઈટું. હા ઈ વાત હાચી હો તમારી. હવે નાના હોય કે મોટા, ટાઈટ તો ટાઈટ જ હોય ને, બધાયને એક હરખી જ લાગતી હોય. આ હું આખા ઘરમાં ઝગમગારા લબુક ઝબુક ટીંગાડી દીધા. લે મમ્મીજી, તમને ખબર નથી હમણાં નાતાલ આવે ત્યાં બધું તૈયારી કરી મેં, કેવી લાગી તમને? એ તમે બધા હાલી હું નીકળ્યા, આ બધા પશ્ચિમની સંસ્કૃતિ છે, આપણું કઈ ન હોય. આપણે દિવાળી ને હોળી ને ઈ બધુંય મહત્વનું હોય કાં તમે સમજતા નથી આજની પ્રજાને તો હું કેવું. આ તો છે ને નવું વરસ છે ને બધાય ઉજવતા હોય તે હારું. અટાણે એકાબીજા કરતા હોય એમ બધું કરવું પડે બાપા, નકર પછી માણસ વાતુંય કરે કાં તો જો આને કઈ નથી ને કઈ ખબર નથી પડતી. આ તો હાવ ગામડાના ગવાર છે, ત્યાંથી જ ચાલુ કરે, ખબર છે તમને? ને મમ્મીજી તમારું ઓલા પેલા કઈ હતું નહીં ને હવે તો કેટલું વધી ગયું તી, થોડુંક આપણે ઘણું બધું ન કરીએ તો કઈ નહીં, પણ થોડુંક નહીં એટલું કરાય તો ખરી ને. હા હવે કરો તો બીજું હું મારે શું છે, ખોટે ખોટા પૈસાના પાણી કરવાના હાલી નીકળ્યા, બીજું શું છે? હજી તો આ થોડીક જ તૈયારી થઈ, અડધી તો બાકી છે આમાં, તમને ખબર છે? હે આ થોડી ઘણી દેખાય તને? આ થોડી ઘણી છે તો હજી પૂરેપૂરી કેવી હશે? એ તમે જો ખાલી તૈયારી બધી થઈ જાહે, ટાણું તો આવવા દઉં ને. ક્રિસમસ ને દી તો ઓલો સાન્ટા ક્લોઝ આવશે ને ઉ ઉ કરીને ગિફ્ટ આપશે, ખબર તમને? એ હા સોનલ, ઓલી લાલ ટોપી વાળો ડાગલો આવે ઈ હાથમાં સફેદ કલરની થેલી જેવું હોય ની ને? એ હા મમ્મીજી, એને સાન્ટા ક્લોઝ કહેવાય, ડાગલો નો કહેવાય. તે મમ્મીજી હું તમને એમ કહું, તમે બનજો ને સાન્ટા ક્લોઝ, મજા આવી છે, અસલના લાગશો હે. ને પછી છોકરાઓને બધાને ચોકલેટો ને ગિફ્ટ ને એવું બધું આપજો તો છોકરાય ખુશમ ખુશ થઈ જાય. હવે જાની મને એવા ફતુર કરાવતી, આ મારી ઉંમર છે એવા ડાગલા બનવાની હવે કઈ? એ મમ્મીજી એમાં ઉંમર બુમરનું કઈ ન હોય, એમાં ઉ એવું જ કરવાનું હોય, ખબર તમને? આ તો ઈ બાને છોકરા થોડીક વાર ખુશ થાય, બીજું હું. તું જાની તારું કામ કરતી હોય કઈ નહીં, મને હેરાન કરતી જવા દે. હારું, તો હું તૈયારી કરું, તમે જેમ કરવું એમ કરો. આ જા, હાલતી થા. મમ્મીજી, સંતા ક્લોઝ વાયડી ની થતી જવા દેની હવે, જા. સંતા ક્લોઝ આવ્યા, સંતા ક્લોઝ આવ્યા. મમ્મીજી, પછી ઓલું ગીતે ગાવાનું, Santa Claus, Santa Claus, Santa Claus way Santa Claus is coming now. ઉ ઉ ઉ ઉ. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.